નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Tarmaniya road પર આવેલ સેન્ટ જોસેફ સ્કૂલની અંદર જવા માટેના રસ્તા વચ્ચે આવેલ કોઝવે એકદમ બિસ્માર હાલતમાં હોય, પીડબ્લ્યુડી વિભાગ 1 અને 2 અને દાતાઓના સહયોગથી આ રસ્તો રિપેરિંગ કરવામાં આવ્યો. લખતરની સેન્ટ જોસેફ સ્કૂલમાં જતી વિદ્યાર્થીઓની બસ સાથે જે વાલીઓ મૂકવા જતા આવતા હતા તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આથી દાતાના સહયોગથી આ રસ્તો રિપેર કરવામાં આવ્યો હતો. ત્યારે પીડબ્લ્યુડી વિભાગ 1 સુરેન્દ્રનગર અને પીડબ્લ્યુડી વિભાગ 2 સુરેન્દ્રનગરના જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. તેમના દ્વારા મટીરિયલ પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે દાતાઓના સહયોગથી જે આ કોઝવે છે તે કોઝવેને રિપેરિંગ કરવામાં આવ્યો હતો, જેથી કરી અને બાળકોને અને વાહનોને કોઈ તકલીફ ન પડે તે માટે થઈ અને આ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે જેસીબી બોલાવી અને ખોદકામ કરાવી અને જે પાઇપ લાવવામાં આવ્યા હતા તે પાઇપને અંદર ફિટ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે તેની અંદર ડામરની વેસ્ટ પાથરી અને યોગ કરવામાં આવશે.